હા, આજે કઈ રજૂઆત માટે તમે બધા ભેગા થયા છો?
કઈ જગ્યા છે ને શું રજૂઆત છે?
હા, આ અ, રામચંદ્ર બિલ્ડિંગ છે જે મુરાદ સૈયદ દરગાહ જેતલપુર ગરનાળાની પાસે આવેલી છે. અહીંયા અ, એક બુલેટ ટ્રેનનું જે પ્રોજેક્ટ ચાલે છે એની પ્રેમાઇસીસની બાજુમાં અડીને બિલકુલ અમારી રામચંદ્ર બિલ્ડિંગ આવેલી છે. અમારે અ, લગભગ એક દોઢ વર્ષ પહેલાં જે એ લોકોએ બુલેટ ટ્રેનવાળા આવ્યા હતા અને એ લોકોએ સર્વે કર્યો હતો. એ સર્વેની અંદર એ લોકોને અ, અમારી બિલ્ડિંગની અંદર જેટલા બી ભાડુઆત અને મકાન માલિક રહે છે એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમને આ મકાન ખાલી કરવા પડશે થોડા સમય માટે, જ્યાર સુધી અમારું કામ ચાલુ થાય છે ત્યાર સુધી, ચાલે છે ત્યાર સુધી. આફ્ટર that અમે તમને જે બી સપોઝ અમે એમને પછી સપ- એવું કીધું કે અમારા તમારા પ્રોજેક્ટને લીધે અમને નુકસાન થશે તો તો અમને એ લોકોએ એવી રીતના કીધું હતું કે અમે જે પણ નુકસાન થશે એ અમને રેક્ટિફાઈ કરીને અને પછી તમને રહેવા માટે બો- પાછા બોલાવીશું. અને એના માટે એ લોકોએ અમને એવું કીધું હતું કે તમે જેટલા સમય માટે બહાર રહેશો અમે તમને એનું ભાડું ચૂકવીશું. હવે આ વસ્તુને અ, જ્યારે એ લોકોએ એગ્રીમેન્ટ કર્યો તો છ મહિનાની અંદર, પછી એ લંબાયો આઠ નવ મહિના સુધી અને દર ત્રણ મહિને એ લોકો એક્સટેન્ડ કરતા ગયા.
દર ત્રણ મહિને એક્સટેન્ડ કરતા.
આફ્ટર that એ લોકોએ સડનલી ફેબ્રુઆરી મહિનાથી અમારું રેન્ટ બી બંધ કરી દીધું અને અમે કહી દીધું કે તમે રહેવા આવી જાઓ. જ્યારે અમે લોકો રહેવા માટે આવવા માટે જોયું તો એ કન્ડિશન રહેવા લાયક જ ન હતી. અને અત્યારે મકાનની કન્ડિશન એવી છે કે આજે કોઈ માણસ રહેવા માટે આવે ને તો એ ટોટલી ટોટલ એના ઉપર જ આખું મકાન પડી જાય, કાં તો પછી એ માણસનું મૃત્યુ થાય કે કંઈ બી થાય. હવે આના માટે જ્યારે અમે રજૂઆત કરવા ગયા પાછા બુલેટ ટ્રેનની અંદર, તો એનું અત્યારે જે કોન્ટ્રાક્ટ આપેલો છે એ એલએનટીને આપેલો છે. તો એલએનટીના અધિકારીઓએ ઘસીને ના પાડી દીધી અને કહી દીધું કે તમારાથી જે થાય એ કરી લો, અમે નથી એને રિપેરિંગ કરવાના. અમે તમને ભાડું ચૂકવ્યું છે, જે અમને પંદર હજાર ભાડું ચૂકવતા હતા, કે એમાંથી તમે રિપેર કરાવો. આવી રીતના એ લોકો કહેવા માંગે છે. આના માટે મેં ઓલરેડી ત્રણ વાર પીએમઓ પોર્ટલની અંદર નાખેલું છે, જે આ રહ્યું, અને એ લોકોનો બે વાર જવાબ આપેલો છે કે તમારું જે કંઈ બી અ, એની અંદર ડેમેજીસ થશે, ક્રેક્સ થશે, વોટેવર ડેમેજીસને અમે રિઝોલ્વ કર્યા બાદ તમને અમે એ પાછું સોંપીશું, રહેવા લાયક કરીને આપીશું.
શું કહેવામાં આવે તમે આ રજૂઆત કરી?
અમારી રજૂઆત એટલી છે કે અમને જે ડેમેજીસ થયા છે એને રિપેરિંગ કામ કરીને કમ્પ્લીટલી કરીને આપવામાં આવે અને અને જે અમારું ફેબ્રુઆરી મહિનાથી ભાડું બંધ કરી ગયું છે એ ભાડું પણ બંધ કરી દીધું છે. અત્યારે અમે બધા ભાડું તરીકે બીજે ભાડાથી રહીએ છીએ. હવે મારું નામ ચેતન ચૌહાણ છે.
શાના માટે ભેગા થયા છે અને શું રજૂઆત છે?
અમે આ બુલેટ ટ્રેનના પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે, તેની માટે અમે બધા અમારા અહીંયા અમારું અહીંયા રામચંદ્ર બિલ્ડિંગ અમારું ઘર, અમે ત્યાં રહે નીચે રહેતા હતા. ત્યાં એમણે અમને દોઢ વર્ષ પહેલાં એમ કે તમે બીજે જગ્યાએ રહેવા જાઓ, અમે તમને ભાડું આપીશું એવું કીધું છે. અને એમણે ચાર ચાર મહિનાના દોઢ વર્ષ કરી નાખ્યું. ચાર મહિનામાં કામ અમારું પતી જશે એવું કીધું. અમને બીજી જગ્યાએથી આવવા જવામાં બી ઘણી તકલીફ પડે છે. અને એમણે એવું અમને કીધું કે તમે રહેવા પાછા આવી જાઓ, પણ ઘરમાં અને બધે રિપેરિંગ બધું કશું ગટર લાઈન બધું ઘર રહેવા લાયક જ નથી, આખું ચારે બાજુથી ડેમેજ થઈ ગયું છે.
શું કહે છે એ લોકો તમને કેમ
અને એમણે અમને કીધું જેવું અમે વિડીયો ઉતારેલો કે જેવું અમે હમણાં તમે અમને આપો છો એવું જ કન્ડિશનમાં અમે તમને સલેન્ડર કરીશું, પણ એવી કન્ડિશન જ નથી.
પાછા?
આખો બંગલો તમે દૂરથી જોશો તો બેન્ડ થઈ ગયો છે. અને કાલે ઉઠીને અમે અહીંયા રહેવાયા અને કશું થયું એની જવાબદારી કોની? અમારી એ જ માંગ છે કે જેવું અમે તમને સલેન્ડર કર્યું હતું એવું અમને ફરીથી એવું ને એવું અમને પાછું સલેન્ડર કરો તમે. અને અમારું મારું નામ રાખી નિંબાળકર છે.